ખેડૂતોની પહેલી પસંદ મોરપીંછ રીંગણનું બીયારણ. તો આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે કે મોરપીંછ જે રીંગણનું બીયારણ આવે છે એના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે અને વિગતવાર આપણે એ વિષય ઉપર વાત કરવાની છે કે આ બિયારણ ખેડૂતોમાં આટલું બધું લોકપ્રિય શા માટે થયું છે અને શા માટે વધારેમાં વધારે ખેડૂતો આ બિયારણને પસંદ કરે છે. તો પહેલા તમને બતાવી દઉં, તમે આ જોઈ શકો છો એમએસ મોરપીસ મારુતિ સીડ્સનું મોરપીંછ રીંગણાનું બીયારણ. આ જે છે મોરપીંછ રીંગણાનું બીયારણ છે. હવે આપણે વાત કરીએ કે મોરપીંછ રીંગણું વધારેમાં વધારે પસંદ ખેડૂત મિત્ર શું કામ કરતા હોય છે. તો સૌપ્રથમ એની મેઇન જે ખાસિયત છે એ છે એનું વધારે ઉત્પાદન, કારણ કે આ જે વેરાયટી છે એમાં ઉત્પાદન જે છે એ હાઈએસ્ટ એવું કહી શકાય કે વધારેમાં વધારે આમાં ઉત્પાદન મળતું હોય છે. અને બીજી જે એની મેઇન ખાસિયત છે એ છે બજાર ભાવ, કે જ્યારે આ રીંગણાને લઈને માર્કેટની અંદર જઈએ તો ઊંચામાં ઊંચો બજાર ભાવ આપણને આનો મળતો હોય છે. અને ત્રીજી જે મેઇન ખાસિયત છે એ છે રીંગણાનું બારે માસ વાવેતર, એટલે કે વર્ષ દરમિયાન તમે કોઈ પણ સમયે રીંગણાનું વાવેતર કરી શકો છો. એમાં ખાસ કરીને જે આ મોરપીસ વેરાયટી છે એનું તમે બારે મહિના વાવેતર કરી શકો છો. એક જ્યારે અતિશય ગરમી અને અતિશય જે ઠંડીનો સમય હોય એ સમયે જર્મિનેશન પ્રોબ્લેમ આવી શકે છે અથવા ગ્રોથનો પ્રોબ્લેમ આવી શકે છે, તો એવા સમયે થોડા સમય માટે આપણે એનું વાવેતર ટાળવું જોઈએ. તો આજે એની મેઇન ખાસિયત છે એ છે બારે મહિના વાવેતર. હવે બીજું કે આને મોટા ભાગની, એટલે કે આપણે કહી શકીએ કે ગુજરાતની મોટા ભાગની જમીન આ બિયારણને અનુકૂળ છે. એટલે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી આ વીડિયો જોતા હોય તો ત્યાં પણ મોરપીંછ રીંગણનું વાવેતર થઈ શકે છે, કારણ કે આને મોટા ભાગની તમામ પ્રકારની જે જમીન છે એ અનુકૂળ હોય છે. એટલે એક તો બારે મહિનાનું વાવેતર થતું હોય છે, પ્લસ દરેક પ્રકારની એમને જમીન પણ અનુકૂળ આવતી હોય. આ જે એની મેઇન ખાસિયત છે અને વધારે જે એનું ઉત્પાદન છે એ પણ એની મેઇન ખાસિયત છે. હવે વાત કરીએ કે ઉત્પાદન તો વધારે છે જ, સાથે સાથે આ જે રીંગણ છે એને તમે ત્રણેય સ્ટેજની અંદર ઉત્પાદન લઈ શકો. એટલે કે તમારે જો ઝીણું રીંગણ હોય, એકદમ 40 ગ્રામ 50 ગ્રામની સાઇઝનું જે રીંગણ હોય એ તોડી અને તમે આખા રીંગણ તરીકે પણ આખું જે આપણે શાકનું રીંગણ આવે જે ભરીને બનાવવામાં આવે એમાં પણ આનો ઉપયોગ કરી શકો છો. એના પછીની આપણે વાત કરીએ તો 80 ગ્રામ 100 ગ્રામથી લઈ અને 125 ગ્રામ આજુબાજુનું રીંગણને તમે આને તોડી અને તમે જે આપણે બટકા કરી અને શાક જે રીંગણનું કરતા હોય એના અંદર પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. અને ત્રીજું જે છે એની સાઈઝ જે છે એ મોટી કરી, એટલે કે 150 ગ્રામથી લઈ અને 300 ગ્રામ સુધીની એની સાઈઝ મોટી કરી અને તમે ઓળામાં પણ આનો ઉપયોગ કરી શકતા હોય. એટલે કે આનો જે છે તમે આખામાંય ઉપયોગ કરી શકો, શાકની અંદર ઉપયોગ કરી શકો અને ઓળાના રીંગણા તરીકે પણ તમે આનો ઉપયોગ કરી શકો. હવે વાત કરીએ તો આનો બજાર ભાવ જે વધારે આવે એનું કારણ છે કે એક તો એની મેઇન ખાસિયત શું છે કે આને તમે ત્રણેય સ્ટેજની અંદર ઉતારી શકો. એટલે તમારા એરિયાની અંદર જે ટાઈપના રીંગણા વધારે ચાલતા હોય અથવા તો જે રીંગણનો ભાવ માર્કેટમાં હાઈએસ્ટ મળતો હોય, એટલે કે જે સાઈઝનો, સમજો કે નાના રીંગણની સાઈઝનો તમને ભાવ મળતો હોય 40 ગ્રામ 50 ગ્રામ, તો એ પણ રીતે તમે તોડી શકો. અને ફૂલ મોટા ઓળાના રીંગણાનો જો ભાવ ઊંચો હોય તો તમે રીંગણને મોટું કરીને પણ વેચી શકો. એટલે કોઈ પણ સ્ટેજની અંદર આ તૂટતું હોવાથી એનો તમારે જે સ્ટેજમાં વધારેમાં વધારે ભાવ મળતો હોય એ સ્ટેજની અંદર તમે આને તોડી અને માર્કેટની અંદર લઈ જઈ શકો. એટલે ભાવનો જે છે તમને વધારેમાં વધારે આના અંદર બેનિફિટ મળતો હોય છે. હવે બીજી વસ્તુની આપણે વાત કરીએ તો આનો જે કલર છે એ કલર જે ખાસ કરીને ખેડૂત મિત્ર જે તમે અત્યારે જોઈ રહ્યા છો આ ટાઈપનો એનો કલર થતો હોય છે. એટલે એ કલરના હિસાબથી પણ આ રીંગણું વધારેમાં વધારે આકર્ષક લાગતું હોય છે, એટલે માર્કેટમાં એની ડિમાન્ડ પણ વધારે રહેતી હોય છે. બીજી જે એની ખાસિયત છે કે એનું જે આ ડીટીયુ છે, ડીટીયાની લંબાઈ એ પણ વધારે આવતી હોય છે, એટલે વધારેમાં વધારે આકર્ષક લાગતું હોય છે. બીજી વસ્તુ કે જે આ રીંગણાને સારામાં સારું બનાવે છે એ છે આના અંદર બીજની જે સંખ્યા હોય છે, અંદરનો જે બી હોય એ ઓછો હોય અને જે ગર કહીએ આપણે, જે માવો કહીએ, એની જે સંખ્યા છે એ વધારે હોય. એટલે ટૂંકમાં માવો વધારે હોય અને બીજનું પ્રમાણ ઓછું હોય છે. એટલે આની જે ખાવાની છે મીઠાશ છે એ મીઠાશ વધી જતી હોય છે. જે કડવાટ આવે રીંગણાની અંદર એ આ વેરાયટીની અંદર જોવા નથી મળતું. ઘણી વેરાયટીની અંદર એવું થતું હોય કે બીજની જેમ સંખ્યા વધે એમ એ રીંગણું જે છે ખાવામાં તુરું અથવા કડવું લાગતું હોય છે. હવે બીજી વસ્તુ એ છે કે આ જે છે તમારે ઉતારવામાં સરળ છે, એટલે છોડ જે છે એકદમ ટૂંકમાં ખુલ્લા ટાઈપનો થતો હોય, તમે આસાનીથી આને ઉતારી શકો છો. અને બીજી જે મેઇન વસ્તુ છે કે આ રીંગણની અંદર કાંટા નથી થતા. કાંટા નથી થતા એટલે તમારે મજૂરી જે કામ છે એની અંદર ઝડપ આવે છે અને ઓછા ખર્ચે તમે તાત્કાલિક સારું એવું એનું પિકિંગ કરી શકો. બીજી વસ્તુ કે સાઇઝની વાત કરીએ તો મોટી સાઇઝની અંદર આ ઉતરતું હોવાથી તાત્કાલિક એ ભેગું વધારે થતું હોય છે. તો આ એનું મેઇન વસ્તુ છે. બીજી આપણે વાત કરીએ કે આનું જે ઉત્પાદન છે એ બહુ લાંબા સમય સુધી આવતું હોય, એટલે કે મારા અનુભવની અમે વાત કરીએ તો અમે 1.25થી 1.5 વર્ષ સુધી મોરપીંછ રીંગણના છોડ ઊભા રાખેલા છે અને એટલો સમય માટે એનું જે ઉત્પાદન છે એ શરૂ રહેતું હોય. એટલે કે વર્ષ ઉપર તમારે માનો કે 15 મહિના સુધી પણ છોડને ઊભો રાખવો હોય તો પણ આ છોડ સક્ષમ હોય છે. એમાં જે આપણે જરૂરી ન્યુટ્રિશન આપણે એમાં આપવાના થતા હોય એ પ્રમાણે આપણે એને આપે રાખવાના, એટલે ઉત્પાદન જે છે એ કન્ટિન્યુ શરૂ રહેતું હોય છે. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને મોરપીંછ રીંગણના બીયારણ એ વિશે સારી એવી કૃષિ માહિતી આપી છે. વિશેષ કૃષિ માહિતી માટે આપણી ચેનલ જે શ્રીરામ પેસ્ટીસાઈડ્સ છે એને તમે સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે અને એમના સુધી તાત્કાલિક સારી એવી કૃષિ માહિતી પહોંચી શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.